બસ એમાં ઊભી રહે, પકડી બધું ઊભી રહે, ડાયરેક્ટ ઊભી રહે છૂટી. તો મિત્રો વન નંબર લોકેશન છે, જોઈ લો. ચલો જોઈ લો, જે રાજા મહારાજા ચડાઈ કરતા તારે રાજા માથે ચડી જતા ફોમ ફોમ ફોમ. જાઓ બેટા, તો ચલો. આ છે બાર બીજના ધણી જે રામદેવ પીરની સમાધિ. જ્યારે રણુજા જમવાની સગવડ નથી ત્યારે નથી, પણ અત્યારે જે સગવડ થઈ છે એવી સગવડ મેં ક્યાંય નથી જોઈ. જોઈ લો મિત્રો. તો જય રામાપીર મિત્રો, આજે જવાનું છે રામદેવરા. તો મારી પૂરી ફેમિલી છે અને મારા મમ્મી રોડ ઉપર ઊભા છે, આગળથી આવેલા છે અને આપણા કિંમતી ગોવિંદસિંહ બાપુ આવ્યા છે, તો સાથે જવાનું છે બધાને રામદેવરા. તો બોલો શ્રી રામા પીરની જય. તો મિત્રો આ છે ધાનેરાનું રેલવે સ્ટેશન, જોઈ લો. અને ઘણી બધી પબ્લિક અહીંયા ભેગી થઈ છે અને લોકોને ક્યાંક ને ક્યાંક તો જવાનું જ હશે. અમારે તો રામદેવરા જવાનું છે એટલે ક્યાંક ને ક્યાંક તો પબ્લિકને જવાનું છે. તો પૂરું ક્રાઉન્ડ છે અને ઘણી બધી પબ્લિક ભેગી થઈ છે. અને આ ધાનેરાનું રેલવે સ્ટેશન જોઈ લો. હજુ ટ્રેન આવી નથી, ટ્રેન આવવામાં થોડી વાર છે. બાપુ ક્યાં જવાનું?
હમ બોલો. રામદેવરા.
રામદેવરા જાઓ છો એમ?
હા હા, બસ હવે વેટિંગ કરીને ઊભા છીએ અમે.
હારો, તો ટ્રેન આવી જાય હવે? Okay okay. બાર કોનું હેડ્યું? તો જય રામાપીર મિત્રો, જોઈ લો ટ્રેન આરામથી મળી ગઈ છે અને બાબાના પ્રતાપથી મસ્ત આરામથી બેઠા છીએ અને પૂરી ફેમિલી છે અમારી, જોઈ લો. તો જય બાબારી. જય માતાજી બધા મિત્રોને. મિત્રો જોઈ લો ભગતની કોઠી જે જોધપુરમાં હું ઉતરી ગયો છું અને મારે મમ્મી માટે હું ચા લેવા ગયો હતો, તો હવે ચા તમને બતાવું. જોઈ લો, ચા લઈને આવ્યો છું. જય બાબારી મિત્રો. તો જોઈ લો અહીંયાનું ભગતની કોઠીનું જંકશન છે. તો હવે ટિકિટ લેવાની છે અને બાબાના દરબારમાં જવાનું છે. આખી રાત તો હેરાન પરેશાન થઈ ગયા, પણ બાબાનું નામ મોઢેથી ક્યારેય જાય નહીં, એટલે બાબાના દર્શન તો જરૂર કરશું. તો ચલો હવે રામદેવ.
જય માતાજી, જય બાબારી મિત્રો. તો કાલે અમે સવા ત્રણ વાળી ધાનેરાની ટ્રેનમાંથી હાવ લોકલ ટ્રેનમાં અમે જોધપુર આવ્યા હતા. તો જોધપુર આવ્યા તો જોધપુરનું સ્ટોપેજ અહીંયા નહોતું, ભગતની કોઠીનું હતું. તો પ્લીઝ જો લોકલ ધાનેરાના આજુબાજુની પ્રજા કોઈ પણ રામદેવરા આવે તો આ ટ્રેનમાં આવતા નહીં, કારણ કે હેરાન પરેશાન થઈ જવાના છો. અને ધાનેરાથી એક્ઝેક્ટ દોઢ વાગે જેસલમેર એક્સપ્રેસ ટ્રેન આવે જ છે ઓલરેડી. તો એ ટ્રેનમાં તમે આવશો, સીધા રામદેવરા તમને દર્શન કરાવશે. તો હવે એ ટ્રેનની અમે રાહ જોઈને બેઠા છીએ. થોડીક વારમાં ટ્રેન આવે છે અને હવે થોડો ફરી લઈએ, અહીંયાનો માહોલ જોઈએ. ચાલો હું તમને પૂરો માહોલ બતાવીશ. જો જવાનું બેટા રણુજા, તો ક્યારે નીકળે તા ઘરેથી?
રણુજા. હા, ઘરથી તો અમે પોણા ત્રણ વાગે અને અમે આખી રાત હેરાન થયા હેરાન થયા, પણ આરી આ ટ્રેન આવી ગઈ છે, દેખો.
હમ હમ હા,
હા, અમે અમે ટ્રેનમાં બેસીએ, તમને દેખાડું. હું ને બેવાનું સીધું પહેલા ડબ્બામાં હોય.
કયા ગામના ભાઈબંધ?
રામસણ.
રામસણ ના.
હા,
આના ક્યારે બેઠા હતા?
બેઠા હતા ત્રણ વાગે કાલે.
કાલે ત્રણ વાગે બેઠા હતા એમ?
હા,
તો કાલે ત્રણ વાગે કેમ બેઠા?
અમે કીધું અહીંયા જોધપુર થી આગળ ટ્રેન મળશે, પણ
કે પેલા ટ્રેન હતી વચ્ચે, હમણાં વચ્ચે બંધ થઈ ગઈ, એટલે અમે પણ એ ટ્રેનમાં આવ્યા અને હેરાન પરેશાન થઈ ગયા.
હા, એના વિશ્વાસે અમે રહ્યા, પછી આખી રાત અહીંયા સુવું પડ્યું.
તો વધારે હેરાન તો નથી થયા ને?
ના, હેરાન તો હવે દર્શન કરવા જવું હોય હેરાન તો થવું પડે.
તમારું નામ શું છે?
કિરણભાઈ. કિરણભાઈ.
કિરણભાઈ, જાતિ?
સાચી સુતાર.
કયા ગામના છો?
ગામસણ.
ધાનેરાના.
હા,
તો મિત્રો, ધાનેરાના છે અને અમારા ધાનેરાની બાજુમાં રામસણ ગામ આવેલું છે. તો તેના અમારા ફ્રેન્ડ મળ્યા છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલોઅર છે અમારા. અમને
એ આવો રણુજા રાજા, તારે નવખંડ વાજે માજા, દેખો દેવળિયાની શોભા, મેં ઘોડા ગણેરા યુગા. તો મિત્રો, ટ્રેનમાં બેઠા છીએ, થોડી જ વારમાં બાબાના દર્શન કરવાના છે. તો વિડીયો પર તમે રહેજો. તો રામદેવ પીરનો બ્લોગ બનાવેલો છે, તો જય રામાપીરની કોમેન્ટ જરૂરથી કરજો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. પ્રેમથી તનો મનો ધનથી સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને લાઈક તો જરૂરથી જ કરજો. તો જય રામાપીર. રામાપીર તમારા ઘરમાં ખૂબ લીલા લહેર ખમા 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 કરી નાખે. તો જય રામાપીર.
તો જય રામાપીર. મિત્રો, જોઈ લો, રામાપીરના સ્ટેશન ઉપર અમે ઉતરી ગયા છીએ અને અહીંયા ભીડ નથી, ભીડના ભડાકા છે, જોઈ લો. અને અધડક પબ્લિક ઉતરી છે. આ ટ્રેન આખી ખાલી થઈ ગઈ છે. ટ્રેન જાય છે જેસલમેર અને ભરપૂર અહીંયા પબ્લિક છે, જોઈ લો, ચારે બાજુ પબ્લિક પબ્લિક. આપણે ઉતરી ગયા છીએ. હવે બાબાના દર્શન કરવા જવાનું છે. તો બધા મિત્રો લાઈવમાં રહેજો, વિડીયો પર રહેજો અને સરસ મજાની જય બાબાની કોમેન્ટ કરજો અને પ્રેમથી લાઈક તો જરૂરથી કરજો, તમારા મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરજો. તો હવે આપણે બાબાના દર્શન કરાવીશું લાઈવમાં. તો જય બાબારી. હવે તો જોઈ લો મિત્રો, આ રામદેવડાનું જે પ્લેટફોર્મ કૂદવા માટેનું બનાવેલું છે અને અમે પહોંચી ગયા છીએ રામદેવડા. અને રામદેવડાનું આ છે રેલવે સ્ટેશન. જય રામસાપીર. તો મિત્રો, રેલવે સ્ટેશનથી એક્ઝેક્ટ બાબાનું મંદિર એકથી દોઢ કિલોમીટર દૂર છે. તો ચાલતો ચાલતો પેદલ હું જઈ રહ્યો છું બાબાના દરબારમાં. તો જો બાબાને તમે માનતા હો તો જરૂરથી લાઈક કરજો, વિડીયો શેર કરજો, તો અમને પણ મોટિવેશન આવે બીજી વખત વિડીયો બનાવતા. ચાલતા ચાલતો તો તો વચ્ચે જબરદસ્ત એક ધર્મશાળા આવી છે, જુઓ, પટેલ ભવન, કચ્છ વાગડ ઉલવા પાટીદાર સમાજ, જબરદસ્ત. મિત્રો, રામદેવરા પહોંચી ગયો છું અને આ રામદેવડાની બજાર છે, જોઈ લો. યાત્રાળુઓ દર્શન કરવા આવ્યા છે અને અહીંયાની બજાર સરસ મજાની બજાર છે, જોઈ લો. તો જય બાબા રામદેવ પીર. મિત્રો, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. મોહન ને ગોવિંદસિંહ જુઓ, અને અમારી પૂરી ફેમિલી મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. અને હવે બાબાના દર્શન કરવાના છે, તો દર્શન બાબાના કરાવીશ.
જય રામાપીર. બધા મારા મિત્રો છે. મિત્રો, રામદેવ હું પહોંચી ગયો છું અને બાબાના દર્શન થોડી જ વારમાં હું તમને કરાવવાનો છું.
छोटी चादर, छोटी अगरबत्ती, छोटी ध्वजा लाना या चढ़वाना सख्त मना किया गया है।
વાહ, હાય, જય રામાપીર. મિત્રો જોઈ લો, આ રામાપીરના મંદિરનો અંદરનો હોલ છે અને આ પંખા જુઓ, આ વિમાનના લાવેલા લગાવેલા છે, હેલિકોપ્ટરના જબરદસ્ત પંખા છે.
તો જય રામાપીર મિત્રો. આ જોઈ લો, જબરદસ્ત ટ્રાફિક છે અને ઘણા બધા ભક્તો દર્શન કરવા આવ્યા છે. જોઈ લો, અહીંયા રામદેવ પીરના મંદિરની સમાધિની એક્ઝેક્ટ બાજુમાં સરસ મજાની ગણપતિની મૂર્તિ આવેલી છે. પુરાણિક મૂર્તિ છે, જોઈ લો મિત્રો.
અને આ રામદેવ પીર બેઠા છે, જોઈ લો. કાચ દ્વારા બતાવું તમને, દર્શન કરાવો.
અને રામદેવ પીરની સમાધિની એક્ઝેક્ટ બાજુમાં
એમની આ મસ્ત સરસ મજાની તસવીર બનાવેલી છે.
બાબાનો દ્વાર આવી ગયો છે મિત્રો. થોડી જ વારમાં હું તમને દર્શન કરાવવાનો છું, તો પ્લીઝ તમે બાબાને માનતા હો તો પ્રેમથી લાઈક કરી દેજો અને કોમેન્ટ સરસ મજાની જય બાબારી કરી દેજો. તો તમને થોડી જ વારમાં હું તમને બાબાના દર્શન કરાવું. તો જય બાબારી.
બોલો રામસા પીરની, બોલો અજમલ ઘર અવતાર કી.
થોડી જ વારમાં રામાપીરના તમને દર્શન કરાવો. ચલો તો મિત્રો, હવે થોડી જ વાર.
આ છે મિત્રો બાર બીજનો ધણી. જય બાબારી. રામાપીરની જીવિત સમાધિ રણુજામાં આવેલી છે. લાઈવમાં તમે દર્શન કરો. તો જે કોઈ ભાઈ પ્રેમથી જય બાબારી કોમેન્ટ કરશે એના ઘરમાં ખમા ખમા લીલા લહેર મારો બાબો કરશે. તો જય બાબારી.
રામદેવ પીરના સરસ મજાના ઘોડા મૂકેલા છે અને ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા ફોટા પણ પડાવે છે અને આજે લાખો હજારો લોકો આજે દર્શન કરવા આવ્યા છે. જોઈ લો મિત્રો. અને આજે બાબાના મેં તમને લાઈવમાં દર્શન કરાયા છે. જો બાબાને તમે માનતા હો તો વિડીયોને લાઈક જરૂર કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં મને જણાવજો તમને આ વિડીયો મારો કેવો લાગ્યો. કે પેરવો જે રાક્ષસ હતો એ રામદેવ પીરના ગુદડા ખેંચ્યા હતા અને મિત્રો, આ છે ડાળીબાઈની સમાધિ અને ડાળીબાઈનું મંદિર છે. એક્ઝેક્ટ રામાપીરની મંદિરની બાજુમાં આવેલું છે. જોઈ લો, આ દર્શન કરો તમે. અને આ છે બંગડી, જે આપણે કંગન કહેવામાં આવે છે. તો એના અંદરથી જે કોઈ અહીંયા દર્શન કરવા આવે બહાર નીકળે છે તો એની યાત્રા શુભ યાત્રા થાય છે. અને આ છે ડાળીબાઈનો હિંચકો. તો જે કોઈ અહીંયા દર્શન કરવા આવે છે તો ડાળીબાઈને હિંચકો નાખે છે, જોઈ લો. અને આ છે રામાપીરનું થોડું પુરાણિક મંદિર, જોઈ લો. અંદર હું તમને દર્શન કરાવું. તો જય રામાપીર. જે કોઈ ભાઈ યાત્રુ અહીંયા આવે છે તો રામાપીરનો નગારો વગાડે છે, જોઈ લો, બધા ભક્તો નગારો વગાડે છે. તો જય રામસા પીર. રામાપીરના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં મિત્રો મંદિર આવેલું છે, સરસ મજાનું મંદિર છે, જોઈ લો. હાલો નહીં. આ છે બાર બીજના ધણીજી રામદેવ પીરની સમાધિ. એની એક્ઝેક્ટ બાજુમાં હવે ભોજનાલય ચાલુ થઈ ગયું છે. તો જે કોઈ યાત્રુ આવે તો અહીંયા બાજુમાં પ્રસાદી લઈ લેવી. બાબા રામદેવ પીરની મંદિરની બાજુમાં જ એક્ઝેક્ટ ભોજનાલય સરસ મજાનું બનાવેલું છે. જ્યારે રણુજા જમવાની સગવડ નથી ત્યારે નથી, પણ અત્યારે જે સગવડ થઈ છે એવી સગવડ મેં ક્યાંય નથી જોઈ. જોઈ લો મિત્રો, સરસ મજાના બાજોટ ઉપર જમાડવામાં આવે છે. તો રામદેવરા જે કોઈ ભાઈ આવતા હો તો અહીંયા જમવાની સુવિધા ચાલુ થઈ ગઈ છે, તો પ્લીઝ. તો જુઓ, જમવાનું આવી ગયું છે. બટાકાનું શાક, દાળ ભાત, રોટલી, સરસ મજાનું જમવાનું આવી ગયું છે. તો મિત્રો, બાબાના દર્શન કરી લીધા. હવે આપણે બાબાના દરબારમાંથી બાબાની જન્મભૂમિ પોકરણ જવાનું છે. તો પોકરણનો પૂરો કિલ્લો બતાવવાનો છે. તો ચલો હવે પોકરણ જોઈ લો. હાય.
તો મિત્રો, આપણે પોકરણના કિલ્લા ઉપર એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ. આ જે કિલ્લો કહેવામાં આવે છે, આ રામાપીરના જન્મભૂમિ કહેવામાં આવે છે. તો પોકરણનો કિલ્લો છે, બહુ પુરાણો કિલ્લો છે. તો અંદર જઈને હું તમને બધો પૂરેપૂરો કિલ્લો બતાવવાનો છું. તો આ પોકરણના કિલ્લાનો એન્ટ્રી ગેટ છે, જોઈ લો. અને કેમેરામેન આ બાજુ આવો થોડા, અને અહીંયાથી થોડો કેમેરો નીચે કરો, કેવો સરસ મજાનો નજારો દેખાય છે. તો ઘણા બધા લોકો અહીંયા ફરવા આવ્યા છે. અમે પણ આજે કિલ્લાની મુલાકાત કરવા આવ્યા છીએ, કિલ્લો જોવા આવ્યા છીએ, જોઈ લો. અને આ કિલ્લાનો એન્ટ્રી ગેટ છે. તો ગેટ લકડાનો બનાવેલો છે. અહીંયા લોખંડના ભાલા મારેલા છે, જે પેલા રાજા મહારાજાના ટાઈમમાં જે એક રાજા બીજે બીજા રજવાડા ઉપર ચડાઈ કરતા ત્યારે યુદ્ધ થતું, તો ગેટ કોઈ પણ રાજા તોડી નાખતા, હાથી દ્વારા કોઈ પણ તોડાઈ નાખતા, તો એના કારણે આ લોખંડના કિલ્લા મારેલા છે. તો એના કારણે ગેટ તૂટે ના. તો ચાલો હવે અંદર જઈને હું તમને પૂરો કિલ્લો બતાવું. ચાલો, બધા લોકો આવી ગયા છે અહીંયા, જોઈ લો. અને પચાસ રૂપિયા ટિકિટ લીધી છે. અને આ એની એક જે બાજુમાં લકડાનો સરસ મજાનો ગેટ બનાવેલો છે, જોઈ લો. અને હવે આપણે જઈશું અંદર, મહેલ અંદર. ચાલો. તો મિત્રો, એન્ટ્રી કરતા જ આ એક તોપ જોવા મળે છે અને કેટલી મજબૂત તોપ બનાવેલી છે. તો હવે અંદર આપણે જઈશું. ચાલો હવે. તો મિત્રો, પોકરણના રજવાડામાં આપણે આવી ગયા છીએ. જુઓ, આ છે પોકરણનો કિલ્લો, સરસ મજાનો બનાવેલો છે. મિત્રો, કેટલો સુંદર નકશી કામ કરેલું છે. અત્યારના ટાઈમમાં કોઈ પણ એવો કારીગર ન હોય કે આટલી ઝીણી નકશીનું કોઈ કામ કરી શકે. હાલ તો એન્જિનિયર વગેરે બધા આવી ગયા છે, પણ છતાંય એ સમયમાં જે દેશી એન્જિનિયર હતા એ બહુ પાવરફુલ જ હતા. તો ચાલો હવે અંદર આપણે બતાવીશું.
તો જોઈ લો મિત્રો, આ છે બંદૂકો, છરા, છરીઓ અને ઘણી બધી વસ્તુઓ પડી છે. આ છે ચિત્રકલા, જે રાજા મહારાજાના આ પોશાકો છે. અને જુઓ,
પુસ્તક છે, પેલા રાજા મહારાજા વાંચતા. તો આ રાજા મહારાજા કોઈ પણ ઈજાગ્રસ્ત હતા તો એ આ મેડિકલ ફર્સ્ટ એડ કીટ છે.
આશરે એક હજાર વર્ષ જૂના આ છે કાતર, ચીપિયા, ભાલા, ઘણા બધા વસ્તુઓ છે. જોઈ લો, પકડો પણ છે અને કાટ પણ લાગી ગયો છે, એકદમ સડી ગયા છે. એક હજાર વર્ષ જૂના છે આશરે.
આ બધા એક ટોપા ટોપા જેવા બનાવેલા, પણ શું છે તો ખબર નહીં, પણ તમને કદાચ ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આ છે મહેંદી છાપવાની બધી ડિઝાઇનો, જે આગળ કોઈ પુરાણે. જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર, જય ઠાકર. તુલસી મૈયા આપણી હિન્દુ ધર્મની એક માતા કહેવામાં આવે છે. આપણા દેશી ભાષામાં કબાટ કહેવામાં આવે છે. આના આપણા ડોકરા ઘંટિયા કહેતા. આ છે મહારાણીના પોશાક, જોઈ લો. ઘાઘરા ઘાઘરી બધા અહીંયા લટકે જ છે.
તો મિત્રો જોઈ લો, આ કેટલો સુંદર એકદમ લાગે છે રાજાનો મહેલ, જે પોકરણ રાજાનો. જોઈ લો, જે રાજા મહારાજા ચડાઈ કરતા ત્યારે રાજા માથે ચડી જતા ફોમ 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 ભડાકા કરવા માટે. તો પૂરી કોરે મરે તોફો ગોઠવેલી જ છે. તો ચારે દિશામાં ફટાકડા કરવા હોય તો થઈ જાય અને હોમે વાળા બાળે. તો મિત્રો, પોકરણનો પૂરો મેં તમને વ્લોગ બતાવ્યો અને બાબાના દર્શન પણ કરાયા. મારો વ્લોગ તમને કેવો લાગ્યો તો પ્લીઝ બે હાથ જોડીને હું તમારે ધકે નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો તમે જોયો હોય તો કોમેન્ટ કરી દેજો જય બાબારી, અને તમારા મિત્રો સાથે શેર કરજો અને પ્લીઝ લાઇક પણ કરી દેજો અને ફૂલ મને સપોર્ટ કરજો, કારણ કે એક વિડીયો બનાવવા તમને પણ ખબર નહીં હોય કે કેટલો ટાઈમ લાગે છે. અને આ વિડીયો બનાવવા મારે ઓછામાં ઓછા બે દિવસનું શૂટિંગ થઈ ગયું છે, એટલે મને ખૂબ ટાઈમ લાગે છે અને હું મૂકું છું મારી યુટ્યુબ ચેનલમાં. તો જય હિન્દ, જય ભારત, જય ઝોપડીમાં, જય મેલડીમાં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.